મીટિંગ કરી એમ તો કે
તો અત્યારે આપણે બેઠા છે શાંતિથી.
બધા આમ મીટિંગ કરી, મીટિંગ કરી અત્યારે, કેમ કે જો
એમાં એવું છે ને કે આજે છે અગિયાર, એટલે ટ્રાફિક ફૂલ છે, વારો નથી આવે.
ટ્રાફિક ફૂલ છે બે બાજુ, જમવામાં વારો નથી આવતો ને દર્શન કરવામાં વારો નથી આવતો.
એટલા માટે અહીં બેસી ગયા.
તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરે લાઈનમાં ઊભા રહી અને દર્શન ઓલરેડી કરી લીધા છે.
તો આપણે દર્શન કરી લીધા છે, તો આપણે જાશું હવે મીટિંગ કરવા, મીટિંગ કરવા.
પ્રસાદ લેવા. હાલો કેતનભાઈ, વિડીયો વિડીયો ઉતરી ગયો.
અરે એક ફોટો બોટો તો પાડી દે. મેં ક્યારેક સ્ટેટસમાં
હાલો હાલો, વાંધો હાલો, એકાદો ફોટો ફોટો અહીંથી પાડી લઈએ ગાઈસ, અને પછી અહીંથી અમે નીકળીએ. ઓકે, અમે ત્રણેયનો એક એક ફોટો પાડી લઈએ પહેલા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં જ હશે. તો એક ઓર વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે બર્થડેનો વિડીયો જોયો હશે. હવે બે ત્રણ દિવસ પછી અમને પાછો ટાઈમ મળી ગયો છે, એટલે અમે ભીમી ગેરી છે, એટલે બધાને હેપી ભીમી ગેરી. આજે બધાને ગુજરાતી લોકોનો દિવસ હોય, એટલે ઘણા ગામડાનો દિવસ છે, તો અમે આજે કામે નહીં જઈએ અને આજે અમે જાઉં માતાજીના મંદિરે ભગુડા દર્શન કરવા. તો બન્યા રહેજો કે તને આપણે ઘરે આવ્યો છે, અમે પહેલાં નાસ્તો કરવા જઈએ. હવે હું જાઉં હોને કઈ બાજુ જવાનું છે કેતન? ભગુડા. ગાડીની ચાવી છે કે જોતા? હા છે. ડેલો ખોલ હાલ મારા કાકા, પાછો બંધ કરી દેજો. ઓકે, તો ગાઈસ અમે જઈએ છીએ અત્યારે ભગુડા દર્શન કરવા. ઓકે, અને બન્યા રહેજો. થોડી ગાડીની સાફ સફાઈ કરવી પડશે. બ્લોગમાં પહેલી વાર આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. તો ગાઈસ અત્યારે અમે પહોંચી ગયા છીએ અત્યારે નારામાં. અત્યારે હું અને અલ્પેશ અત્યારે કેતન ઓલા જગાની બાઇકમાં બેસી ગયો છે અને એ પણ નીકળી ગયા છે, હમણાં આવશે. તો અમે પહેલાં હોટલે જઈ ચા નાસ્તો કરીએ પછી નીકળીએ. ઓકે, ઓલરેડી મોડું લેટ થઈ ગયું છે. લાઈકડું કરો ને ફોલોડું કરો. હે સો ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા છે હોટલ સહયોગમાં અત્યારે ચા નાસ્તો કરવા. જો અલ્પેશભાઈ દાંત કાઢે થોડા થોડા, પાણી, ચા ને બિસ્કુટ ને હજી સગોન કહેતા ને બધા પાછળ છે, એટલે અમે થોડીક રેસ્ટ કરીએ છીએ. ઓકે, નાસ્તો કરી લઈએ પછી અમે અહીંથી પાછા થોડા થોડા ધીમે ધીમે જવા દઈએ. ને બા મોસમ થોડું ઓલું થઈ ગયું છે, વરસાદ રોકું થઈ ગયું છે મોસમ. હા, મિની અયોધ્યા છે. ઓકે, ઓલા મિની અયોધ્યા. હા, ઓલું
ગાડી જાય રોજ આવે કે નહીં? हाँ गाइस देख सकते हो,
હતા હતા
ये आता है, स्कूटर चला रहे हैं।
એવી ડાયરેક્ટ
ओह, हेवी नहीं।
બોલાય નહીં આમ છે ભાઈ.
ये उनको पैदल चलना पड़ेगा, क्या बोलें।
સો ગાઈસ, તો અત્યારે અમે ફાઇનલી ભગુડા પહોંચી ગયા છો, તમે જોઈ રહ્યા છો. અને અલ્પેશભાઈ આવે છે અને જગોન કેતનને કાંઈક ખોવાઈ ગયા છે, ગોતીએ છે અત્યારે. હમણાં તો અમારા જગા હતા. તમને હમણાં મંદિરના દર્શન કરાવું ગાઈસ, તમે ન આવ્યા હોય તો તમે પણ આવજો.
મજા આવે તો લાઈક કરજો.
પબ્લિક જો ખાલી પબ્લિક, આ બાઇકથી ખબર પડી જાય કે પબ્લિક અંદર કેટલું ગયું છે. પગીચા આવ્યા છે ને, ધ્યાન રાખજે. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે અમે જઈએ છીએ અંદર. પહેલાં હાથ પગ ધોશું અને પછી આપણે દર્શન કરવા જશું. તો બન્યા રહેજો ત્યાં સુધી અમારા નવા બ્લોગમાં. પગી ગયા એમને હાથ પગ ધોઈ લીધા. હાલો ચલો ગાઈસ, અમે પહેલા હાથ પગ ધોઈ લઈએ. મયુરભાઈને તો ઓલરેડી પહોંચી ગયા છે. હવે આપણે જગાને ગોતવાનો છે. આમ કર્યું હતું તો હું પેલા હાથ પગ ધોઈ લઉં ગાઈસ. આમ જોઈ લે, કેતનને પોગી ગયા એમને ફાઇનલી.
પોગવું પડે ને, ભૂલાઈ ગયા. લે ભાઈ,
શરદી થતી એટલે ગાડી હકાડી બફાર બહુ ગાડી હકાડી
આપણે ભગુડા પહોંચી ગયા છે ફાઇનલી.
ફાઇનલી.
મયુર ને આવે છે.
હાલે આપણે હાથ તો જોતા આવે
તો હવે હાથ પગ ધોતા આવીએ અમે પેલા. બૂટ કાઢવા પડશે ને આપણે હવે.
હલો
બોટ અહીંયા પેલા
અલ્પેશ,
તો ગાઈસ, તો અત્યારે અમે ફાઇનલી જઈએ છીએ અંદર દર્શન કરવા. તમને પણ દર્શન કરાવશું.
બહુ પબ્લિક
કેતન છે અહીંયા, કેતન છે ને, પબ્લિક તો હોય જ ને.
પબ્લિક તો હોય જ ને યાર.
ऐसा हाँ है, ये है माता जी का मंदिर और वहाँ पे है ना, मतलब यहाँ છે ને આપણે મોબાઈલ લઈને ન જઈ શકીએ. આ ધગેશ બાપ બહુ અહીંયા પગમાં તો થોડા પહેરા.
અભી હમ દર્શન કરી ખાવા જાશું.
દર્શન કરકે ખાવા જશું, પ્રસાદ લેવા જશું.
મીટિંગ કરી એમ તો કે
તો અત્યારે આપણે બેઠા છે શાંતિથી.
બધા આમ મીટિંગ કરી, અત્યારે મીટિંગ કરી અત્યારે, કેમ કે જો
એમાં એવું છે ને કે આજે છે અગિયાર, એટલે ટ્રાફિક ફૂલ છે, વારો નથી આવે.
ટ્રાફિક ફૂલ છે, બે બધું જમવામાં વારો નથી આવતો ને દર્શન કરવામાં વારો નથી આવતો.
કરે તો
સો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરે લાઈનમાં ઊભા રહી અને દર્શન ઓલરેડી કરી લીધા છે.
તો આપણે દર્શન કરી લીધા છે, તો આપણે જાશું હવે મીટિંગ કરવા મીટિંગ કરવા.
પ્રસાદ લેવા. તો ગાઈસ, એ છે આપણે પ્રસાદ લેવાની લાઈન અને અમે બધા સાઈડમાં ઊભા છે.
લાઈટ નથી
હવે લાઈનમાં ગોઠવાઈ જઈએ આપણે. સો ગાઈસ, તો અમે પ્રસાદ લઈને આવી ગયા છે. જો આવી કે પ્રસાદ છે ભગુડાની. કેતનભાઈ
बाद में बाद में, अभी नहीं, अભી પ્રસાદ લેંગે, પ્રસાદ લેંગે.
અભી ક્યાં કરેંગે? હા, શું કહેવાય, પ્રસાદ પ્રસાદ લઈ લીધી છે અને હવે ફાઇનલી ગાઈસ, તો અહીંથી હવે અમે વિડીયો બીડીયો શૂટ કરશું અલ્પેશના, સોરી મારા ફોટા બોટા પાડશું અને અહીંથી હવે પછી જાશું હવે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ફોલો કરો. ફોલો આમાં ન આવે, સબસ્ક્રાઇબ આવે.
તો ગાઈસ, ફોટો બોટો શૂટ કરીએ ને અત્યારે અમે જઈએ છીએ બહાર. કાકે
હા, તો વાંધો નહીં.
અહીં આપણે એક વિડીયો બનાવવો છે. કેતન, તું છે ને બહાર વયો છે ફોન લઈને, હું અહીંથી હાલો આવું ને તો વિડીયો ઉતાર લેજો. હાલો કેતનભાઈ, વિડીયો વિડીયો ઉતરી ગયો.
અરે એકાદો ફોટો બોટો તો પાડી દે યાર. મેં ક્યારેક સ્ટેટસમાં ગુરુવાર.
હાલો હાલો, વાંધો ના, હાલો એકાદો ફોટો ફોટો અહીંથી પાડી લઈએ ગાઈસ અને પછી અહીંથી અમે નીકળીએ. ઓકે, અમે ત્રણેયનો એક એક ફોટો પાડી લઈએ પહેલા. ગાઈસ, તો કેતન થઈ ગયો છે અત્યારે બૂટ બૂટ પહેરીને તૈયાર અને અમે પણ ઘરે ત્યાં જવા તૈયારી કરી રહીએ છીએ અત્યારે. અલ્પેશ જોશે હાથ પગ ધોવા, તો અહીંથી હવે નીકળી જશું અમે ગાઈસ ફાઇનલી. ઓકે, તો બન્યા રહેજો અમારા નવા બ્લોગમાં.